હવે જ્યાં ગોપીઓએ જોયું કે ભગવાન અમારી સાથે રમે છે, બધી ગોપીઓને થયું કૃષ્ણ સૌથી વધારે પ્રેમ માત્ર અમને જ કરે છે. જ્યાં ભગવાને જોયું ગોપીઓના જીવનમાં અભિમાન આવ્યું છે અને કૃષ્ણનો છે, જ્યાં કૃષ્ણ હોય ત્યાં અભિમાન ન હોય અને જ્યાં અભિમાન હોય ત્યાં જ્યાં કૃષ્ણ હોય ત્યાં અભિમાન ન હોય અને જ્યાં અભિમાન હોય ત્યાં પ્રભુ ન હોય, કૃષ્ણ ન હોય. જબ મેં થા તબ પ્રભુ નહીં, જબ પ્રભુ હે તબ મેં નહીં, પ્રેમ ગલી અતિ સાકરી તામે દુ ન સમાય. જ્યાં ગોપીઓને અભિમાન આવ્યું, ભગવાને જોયું ગોપીઓને અભિમાન આવ્યું છે, એટલે એ જ સમયે ભગવાન બધાની વચ્ચે ધ્યાન થઈ ગયા. ભગવાનનો વિયોગ થયો, વિરહ થયો, એટલે ગોપીઓ ભગવાનને શોધવા લાગી. અને હવે ગોપીઓ ભગવાનને શોધતી શોધતી એક એક વૃક્ષને પૂછે, અને જ્યાં વૃક્ષને પૂછતા પૂછતા વૃંદાવનમાં થોડેક આગળ ગયા તો એક ઝાડની ડાળી પકડીને એક ગોપી લટકતા હતા. મહાપુરુષો કહે છે સુખદેવજીએ રાધાજીનું ક્યાંય નામ નથી લીધું, ભાગવતમાં ક્યાંય રાધાજીનું નામ નથી. કારણ રાધાજી છે ને એ સુખદેવજીના ગુરુ હતા અને શિષ્ય ક્યારેય ગુરુનું નામ પોતાના મોઢે બોલે નહીં. રાધાજીનું ક્યાંય નામ નથી, પણ જે આ ગોપી લટકતા હતા ને એ જ સ્વયં રાધાજી હતા. આ ગોપીને નીચે ઉતારીને બીજી ગોપીઓએ પૂછ્યું, બહેન અમને અભિમાન આવ્યું એટલે કૃષ્ણ અમને છોડીને જતા રહ્યા, પણ તારી હારે આવ્યા હતા, તને હોતે અહીં છોડીને શું કામ જતા રહ્યા? પેલા ગોપી કહે, બહેનો તમને અભિમાન આવ્યું ને એટલે કૃષ્ણ મારી હારે વનમાં આવ્યા, પછી મને અભિમાન આવ્યું કે ભગવાન સૌથી વધારે પ્રેમ માત્ર અમને જ કરે છે, એટલે મેં કૃષ્ણને કીધું લાલા બહુ થાક લાગ્યો છે, મને ખંભે બેસાડી લ્યો ને. એટલે મને પ્રભુએ ખંભે તો બેહાડી લીધી, પણ જેવી આ ઝાડની નીચે આવી એટલે મને ભગવાને કીધું કે ગોપી હવે મને થાક લાગે છે, થોડીક વાર ઝાડની ડાળી પકડ ને તો હું વિશ્રામ કરી લઉં. અને બહેનો જેવી મેં આ ઝાડની ડાળી પકડી, મને અભિમાન હતું એટલે કૃષ્ણ મને પણ છોડીને જતા રહ્યા. ગોપીઓએ ભગવાનને બહુ પણ મળ્યા નહીં, એટલે હવે યમુનાજીના કિનારે પાછા આવ્યા અને ભગવાનની એક એક લીલા કરવા લાગ્યા. એક ગોપી પૂતના બને, એક ગોપી કૃષ્ણ બને, અને ભગવાને જેમ પૂતનાનો ઉદ્ધાર કર્યો હતો ને એ લીલા કરે. એક ગોપી ગિરિરાજ બને, એક ગોપી કૃષ્ણ બનીને ગિરિરાજ ધરણની લીલા કરે. ગોપીઓના મનમાં એમ હતું કે એકવાર ખાલી આ લીલામાં ક્યાંક ભૂલ થશે ને ખાલી અમારી ભૂલ કહેવા માટે પ્રગટ થશે ને, બસ એકવાર પ્રગટ થઈ જાય તો હવે પછી એને જવા નહીં દઈએ.
છતાં પણ પ્રભુ પ્રગટ ન થયા. એટલે હવે અભિમાન આંખથી ઓગળવા લાગ્યું. અને હવે ગોપીઓને થયું કે હવે આમ નહીં મળે, ગોતવા જાસુ તો નહીં મળે, હવે આપણે એના શરણે વહી જાય, જો ઈ સ્વીકારે તો ઠીક, નહીતર અહીંયા ને અહીંયા પ્રાણ છોડી દેશું. અને હવે તન્મનસ્કાસ્તદાલાપા તદ્વિચેષ્ટાસ્તદાત્મિકાઃ તદ્ગુણાનેવ ગાયન્ત્યા નાત્મા ગારાણી સસ્મરુઃ. ગોપીઓ ભગવાનના ગુણોને ગાતી ગાતી અભિમાન ઓગળી ગયું. રડતા રડતા અહીંયા ગોપીઓએ ગોપી ગીત ગાયું છે. ભગવાનને યાદ કરીને કહે, લાલા, અત્યાર સુધી અમને ગોપીઓને એમ હતું કે તમે અમારા છો, પણ હવે અમે એવું કહીએ છીએ તમે અમારા નથી, પણ અમે બધી ગોપીઓ તારી છીએ. તું અમારો છો એટલે તું અમને છોડીને જઈ શકે, પણ અમે બધી ગોપીઓ તારી છીએ. હવે તારા લોકોને તારે દુખી કરવા કે સુખી તારી ઉપર છે. અને હવે ગોપીઓ કહે, પ્રભુ જયતિ તેધિકમ જન્મના વ્રજ શ્રયત ઇન્દિરા શશ્વદત્ર હિ દિક્ષુ તાવકા સ્ત્વયિ ધૃતા શવ સ્ત્વાં વિચિન્વતે.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવ.
શરદુદાશયે સાધુ જાત સરસિજોદર શ્રીમુષાદૃશા સુરતનાથ તે શુલ્કદાસિકા વરદ નિઘ્નતો નેહ કિં વદઃ.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવ.
વિષજલાપ્યયાદ વ્યાલ રાક્ષસાદ વર્ષ મારુતાદ વૈદ્યુતાનલાદ
Krishna Govind Hare Murari, Hare Nath Narayan Vasudeva.
વૃષમયાત્મજાદ વિશ્વતો ભયા વૃષભતે વયમ રક્ષિતા મુહુઃ.
Shri Krishna Govind Hare Murari, He Nath Narayan Vasudeva.
ગોપીઓ કહે, પ્રભુ, અત્યાર સુધી અમને અભિમાન હતું કે તમે માત્ર અમારા છો, પણ હવે અમે એવું કહીએ છીએ કૃષ્ણ અમારા નથી, પણ દીક્ષુ તાવકા, અમે બધી ગોપીઓ તારી છીએ. અને ભગવાન, હવે કદાચ તમે દર્શન નહીં આપો તો પછી ગોપીઓ જીવી નહીં શકે. તો આમ અમને છોડીને જવી હતી અને અમને તમારા વિયોગમાં મારી જ નાખવી હતી, તો પછી અત્યારે સુધી અમને જીવાડી શું કામ? અને કેવી કેવી રીતે ભગવાને રક્ષા કરી. વિષ જલાપ્યયાદ વ્યાલ રાક્ષસાદ, મોટા મોટા રાક્ષસો આવ્યા, જ્યારે બહુ વરસાદ વરસ્યો, દાવાનલ લાગ્યો, ત્યારે દરેક વખતે અમારી રક્ષા કરતા. જો અમને મારી જ નાખવી હતી તો પછી ત્યારે જ મરવા દેવાય ને. અને તમારા કરતો તો તમારું કથામૃત સારું છે, તમે તો ક્યારે છોડીને વયા જાવ એનું કઈ નક્કી નહીં, પણ તમે તો તમારા વિયોગમાં અમને મારી નાખશો, અમને ગોપીઓને છોડીને જતા રહેશો, પણ તમારું કથામૃત એવું છે, દુનિયા થાકી ગયેલો માણસ તમારા કથામૃતના સહારે જીવી લે. અને કહે, પ્રભુ, જેમ ઓલું અમૃત જીવાડે ને એમ તમારી કથા છે ને એ અમૃત સ્વરૂપ છે. તવ કથામૃતમ તપ્ત જીવનમ કવિભિરીડિતમ કલ્મસાપહમ.
Shri Krishna Govind Hare Murari, He Nath Narayan Vasudeva.
ભગવાન, તમારું કથામૃત કેવું છે, જે કોઈ તમારા કથામૃતને સાંભળી લે એના કાન પણ કેવા પવિત્ર થઈ જાય. શ્રવણ મંગલમ શ્રીમદાતતમ ભુવિ ગૃણંતિ તે ભૂરિદા જના. શ્રી કૃષ્ણ
Krishna Govind Hare Murari, He Nath વાસુદેવ.
તમે તો ક્યારે છોડીને વયા જાઓ, તમારો કઈ ભરોસો નહીં. પણ દુનિયાથી થાકી ગયેલો માણસ જો તમારી કથારૂપી અમૃતનું પાન કરી લે ને, દુનિયાથી થાકી ગયેલો માણસ જેણે મરવાનો વિચાર કરી લીધો હોય, તમારી કથા સાંભળી કથારૂપી અમૃતના સહારે જીવી શકે. તમારા કરતા તો તમારું કથામૃત સારું ને, કે અમને છોડીને ક્યારેય ન જાય. છેલ્લા શ્લોકમાં છેલ્લે તો કહી દીધું, સાંભળો પ્રભુ, તમારે જાણવું છે, અત્યાર સુધી ગોપીઓએ ક્યારેય કીધું નથી કે અમે તમને કેટલો પ્રેમ કરીએ છીએ. સાંભળવું છે કે અમે ગોપીઓ તમને કેવો પ્રેમ કરીએ છીએ? કહે, સાંભળો કૃષ્ણ, રોજ હવારમાં તમે વનમાં ગાયો ચરાવવા જાઓ ત્યારે અમને ખબર છે કે અમારા કૃષ્ણ, અમારા પ્રભુ, અમારો કનૈયો, અમારો કાનુડો ખુલ્લા પગે વનમાં ગાયો ચરાવવા ગયો છે. અને તમારી ગાયો માટે થઈને તમે ખુલ્લા પગે વનમાં ગાયો ચરાવવા જાઓ ને, ત્યારે વનની અંદર તમને કાંટા વાગે, તમને કાંકરા વાગે, તમારા પગમાં જે કાંટા કાંકરા વાગતા ને, પ્રભુ સાંભળો, એ કાંટા અને કાંકરા તમારા પગમાં વાગતા હોય, કાંટા કાંકરા તમારા પગમાં વાગતા, પણ એનું દુઃખ, એની પીડા, આ કાંટા અને કાંકરાનું દુઃખ છે ને એ ગોપીઓના હૃદયમાં થતું. કાંટા કાંકરા તમારા પગમાં વાગતા, પણ એની પીડા અમારા હૃદયમાં થતી કે અમારા કૃષ્ણને કેવા કાંટા અને કાંકરા વાગતા. અને હાંજે જ્યારે તમે પાછા આવો, તમને જોવામાં અમારી પાપણ નડે ને, તોય અમે બ્રહ્માજીને પણ જળ બુદ્ધિના ગણીએ છીએ કે એને આ પાપણ બનાવી એટલે આંખનો પલકારો લાગે ને, આ પાપણ જ ન બનાવી હોત તો આખો દિવસ બસ કૃષ્ણને જોયા કરત, આંખનો પલકારો પણ ન મારત. આવો પ્રેમ કરીએ છીએ. તમે અમને છોડીને જાશો તો અમે ક્યારેય જીવી નહીં શકીએ. હવે બસ તમારા શરણે આવ્યા છીએ, તમે અમને સ્વીકારો. અભિમાન ઓગળ્યું એટલે હજી તો આ ખાલી ગોપી ગીતનો સાર તમને સંભળાવ્યો છે હો. કારણ અને એક વાત યાદ રાખજો કે અહીંયા કેમ સમય વહી જાય છે ને ખબર નથી પડતી. હજી તો પૂરી કથા તો આપણે સાંભળી જ નથી હઈકા, હજી ઘણું બધું કહેવાનું બાકી છે, એટલે પાછી સાંભળવાની તૈયારી રાખજો ફરી ક્યારેક દાધિયા ગામમાં. એટલે ગોપીઓ કહે, પ્રભુ આવો તમને પ્રેમ કરીએ છીએ, હવે અભિમાન નથી કરતા, હવે તમને સમર્પિત થઈ જાય છીએ, અમે બધી ગોપીઓ તારી છીએ. અને અભિમાન પડ્યું એટલે ભગવાન ફરી પાછા ગોપીઓની સાથે ભગવાન રાસ રમે છે.